હે દિર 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 દાત લાંગ પિણ કોતર ગઢ કાંગરા રાણક રટન ડાંગ ડાલા મથાન ડાંગ.
નરસઈ નાચે ન તાંગ સમદર નો સોમ સ્વાંગ જિન જોગી બુદ્ધ બાંગ ખપ્પર થી ખલક ખાંગ.
નુગરાથી નાથ જકણ રોગ તણા ક્વાથ તો શરણે ભરણે મરણે તાર તાર તાર. નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર, નમીએ ગિરનાર તુને નમીએ ગિરનાર. એ અમિયલ મારી ધરતી ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે સાથ. રણ જંગલ ગુફા સમંદર ગીતડા ગાશે આ. અમિયલ મારી ધરતી જેના કણ કણમાં ડુંગરડા કરશે વાતને ભાઈ નદીયું દેશે.
આ જુનાગઢ નરસિંહનગર તરીકે ઓળખાયું ભક્ત કવિ નરસિંહ મહેતાના નામે. અહીંયા મૃગીકુંડ અને દામોદર કુંડ જેવા પવિત્ર જળમાં સ્નાન કરી ભાવિક ભક્તો ધન્યતા અનુભવે છે. ભગવાન દત્તાત્રેય જ્યાં બિરાજે છે, માં અંબાજીના જ્યાં બેસણા છે, સિદ્ધો અને જોગીઓ જ્યાં ધૂણા ધખાવીને બેઠા છે, એવો આ ગેબી ગિરનાર.
શંખન શંખન કંકન દીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 આદેશ. કૃપાળ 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 કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન મૃણાલ કુડાળ.
જૈન ધર્મે જેને ઉજ્જિંત પર્વત કીધો, ભગવાન નેમિનાથે જ્યાં તપસ્યા કરી, એવો આ ગરવો ગઢ ગિરનાર. આમ તો આખા ભારતમાંથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે થઈને અહીંયા આવે છે અને એ લોકો એવું માને છે કે આ દસ હજાર પગથિયા ચડી અને ઉપર ગુરુ શિખરે પહોંચીએ ત્યારે જે આનંદ આવે છે ને એ અવર્ણનીય છે. પણ કદાચ કોઈ વ્યક્તિ દસ હજાર પગથિયા ન ચડી શકે તો સરકાર તરફથી અહીંયા સુંદર મજાની રોપવેની વ્યવસ્થા પણ શરૂ કરવામાં આવી છે.
આદેશ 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 આદેશ. કૃપાળ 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 કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ કિશન નિર્ગુણ નિશાગ નિરંજન નાથ સરજણ ભુવન દીન સમ્રાટ મુનિગણ સેવક સુર મહેશ આદેશ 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 આદેશ.
તો આ ગરવા ગઢ ગિરનારની મુલાકાતે જરૂરથી પધારો. હાલો ત્યારે જય ગિરનાર.